રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ બધા મિત્રો પાંડાણા બધા મજામાં છે ને? હું જો અહીં હરખે જરાક આમ બેસી જાય પછી મજા આવે એમ. બેહે ને પછી વ્લોગ બનાવવાની જે મજા આવે ને એ બીજા ઊભા ઊભા નથી આવતી, આમ લાગે કે ના. હા, પણ એનીવે છે તો મજામાં ને બધા, બસ મજામાં હોય એટલે બસ આપણે એ જોઈએ. હવે મારે વાત આજે તમને એ કરવી છે કે જે નવું બજેટ આપણે ઇન્ડિયાની અંદર હમણાં આવ્યું અને 1 એપ્રિલથી લાગુ પડશે, બરાબર? એટલે એના માટે આજે ઘણું બધું આપણે છે ને બેંકની અંદર આપણે ઘણા ટ્રાન્ઝેક્શન જે કરતા હોય અને પૈસા હોય ને ન પૈસા હોય એને તો બિચારાઓને કંઈ ટ્રાન્ઝેક્શન કરવાની વાત આવતી જ નથી કે પહેલાં પૈસા જોઈએ ને પછી ટ્રાન્ઝેક્શન કરીએ. કે ઘણા એમ કહે મને કોમેન્ટમાં એમ કહે કે પહેલાં હતા પૈસા હતા જોઈએ ને ટ્રાન્ઝેક્શન કરવા માટે, કે ટ્રાન્ઝેક્શન કેવાનું કરવું એ કે પૈસા વગરનું. પણ આ તો જેના પાસે છે એની વાત થાય છે, કારણ કે એ ઘણાને ખબર નથી કે આમાં નવા રૂલ્સ જે બધા આવ્યા છે અને નવો આ બજેટમાં અંદર જે આ વખતે આવ્યું છે અને કીધું છે બેંકોવાળાને ખાસ, અને બેંકની અંદર જે નવા રૂલ્સ આવ્યા છે એના માટે મારે તમને વાત કરવી છે કે આપણે પાસે એક તો સેવિંગ એકાઉન્ટ હોય અને એક કરંટ એકાઉન્ટ હોય, બરાબર? હવે સેવિંગ એકાઉન્ટમાં તો તમને ખબર છે કે આપણે જે લોંગ ટર્મ માટે મૂકીએ તો એ સેવિંગ એકાઉન્ટમાં મૂકતા હોય જનરલી એમ પૈસા. તો હવે અત્યારે જે આ કેશથી બધા જે ટ્રાન્ઝેક્શન બધા થાય છે ને એની સામે છે ને આ સરકારે હવે ભીડો લીધો સારો એવો, કારણ કે ખબર છે સરકારને ખબર છે અને માણસોને ખબર છે કે કરપ્શન થાય જ છે, ગમે એટલું કરે સરકાર, ગમે એ કરે તોય કરપ્શન ઘણું બધું થાય છે. અને એમાં કંઈ પાછા આપણે હમણાં કહેવું કે ના ના ભાઈ તમે પણ કહેો કે એમાં ખાલી પણ બ્યુરોક્રેસી છે ને, જે બ્યુરોક્રેસી, હવે એ કરપ્શન એટલે જે ઓફિસર હોય એ જ કરપ્શન કરે. એટલે હવે આપણે સામાન્ય પબ્લિકને તો ન છૂટકે એમાં દેવા પડે પૈસા, બરાબર ને? એટલે તમે એ જ વાત કરી કે એવો સરકાર જ કરપ્શન કરતી હોય, સરકારના માણસો જ કરપ્શન કરતા હોય તો એમાં શું આપણે કરીએ? પણ સરકારના માણસો ભલે કરતા હોય, પણ આપણે એક દેશભક્ત તરીકે આપણી એટલી ફરજ થાય કે ભાઈ આપણે છે ને કરપ્શન ન કરવું જોઈએ અને જે લીગલી થતું હોય એ લીગલી કરીએ તો વાંધો ન આવે, રાઈટ? તો કે એ તમારે ત્યાં UK માં હાલે કે ઇન્ડિયામાં ન હાલે, પાછા હાટે અમે એમ કહે. પણ એવું નથી. અહીંયા UK માં પહેલાં બધું કરપ્શન હતું અને હજી અમુક વખતે થાય છે, ઉપર ઉપર કંઈક થતું હોય મોટા મોટા પાયા ઉપર, રાઈટ? પણ એ પછી પાછું આવે જ્યારે એને લાય ઓલામાં, એટલે તો કોઈ પકડાય તો એટલે તો એને પછી ફાઇન થાય છે ને બધું થાય છે, પણ બહુ ઓછું એમ. તો પહેલાં થતો તો અહીંયા પણ બધા અહીંયા આ લોકોએ શીખાડ્યું આપણને, અહીંયા આ મૂકીને ગયા આ લોકો ને હવે અહીંયા સુધારો કરી લીધો ને આપણે અહીંયા છે પાછા એમ. એમાંથી આપણે કંઈ સુધાર્યું નહીં તો આપણે ઉલટાનું બગાડ્યું જે હતું અહીંથી અને વશ કર્યું.
મૂળ વાત એ છે. એટલે હવે છે ને આમાં એ હવે આ મોદી સાહેબ આવ્યા પછી એને ઘણો બધો સુધારો કર્યો છે અને ઘણું બધું ઓનલાઈન કરી નાખ્યું છે અને ઘણા બધા ડાયરેક્ટ પેમેન્ટ કરી નાખ્યા છે કે જેથી આ વચેટિયાના હાથમાં કંઈ આવે નહીં, રાઈટ? પણ છતાંય હવે બધું તો એના હાથમાં કંઈ એ બધું તો કેટલું પણ એમ આંખ ઉપરથી ઘણી બધું કરતા હોય, પણ અહીંયા નીચે સુધી પાછું બધી બધી જગ્યાએ હવે બધા માણસો હરખા રિલાયેબલ માણસો નોય પણ હોય એમ. ને પાછું હાલો પહેલાની હેબિટ જે પડી ગઈ હોય ને, પહેલાની જે ટેવ હોય એ જાય નહીં. મૂળ તો મૂળ વાંધો એ કે ટેવ નથી જાતી. તો ચાલો વાત એ કરવી છે કે જે આપણે એકાઉન્ટની અંદર સેવિંગ એકાઉન્ટમાં 10 લાખથી વધારે એક જ વર્ષની અંદર આપણે ટ્રાન્ઝેક્શન ટૂંકમાં કેશથી નહીં કરવાનું, એટલે મૂકવાના કે લેવાના 10 લાખથી વધારે આપણે કરી ન શકીએ એમ. એટલે કરીએ એટલે બેંકવાળા ના નથી પાડતા કે તમે ના કરો, રાઈટ? પણ એમાં મેક્સિમમ આપણે 2 લાખ મૂકી શકીએ કેશથી, રાઈટ? અને એ તો આપણે આઈડી બધું માગે, આધાર કાર્ડ માગે, બધું માગે બેંક, પણ એ ના તો ન પાડી શકે. પણ આપણે કેશથી હાલો 2 લાખ મૂકીએ, પણ એવા 2 લાખ કે 10 લાખ સુધી આપણે મૂકી શકીએ એમાં મેક્સિમમ સેવિંગ એકાઉન્ટમાં. એથી વધારે જો મૂકીએ ને તો શું કહે છે એ લોકોએ, ગવર્મેન્ટે હવે એવું કીધું છે બેંકોને ઇન્સ્ટ્રક્શન છે કે તમારે વધારે એથી વધારે કોઈ પણ કસ્ટમરના હો આવી રીતે આવે અને મૂકે અથવા તો વિથડ્રો કરે એટલે લે પૈસા 10 લાખથી વધારે એક વર્ષની અંદર, એનો રિપોર્ટ ડાયરેક્ટ સીધે સીધો ત્યાં ઇન્કમ ટેક્સ ઓફિસમાં કરવાનો. સમજી ગયા કહેવાનો મતલબ? એટલે ઇન્કમ ટેક્સ ઓફિસમાં એને રેડ સિગ્નલ મળી જાય, અહીંયા કોમ્પ્યુટરાઇઝ થઈ ગયું અત્યારે તો બધું. એટલે એ સીધે સીધું ઇન્વેસ્ટિગેશન, એટલે તમારે ઘરે લેટર આવે અને એ પહેલાં તો એ લોકો ચેક કરે કે આ પૈસા બરાબર છે, પણ ટેક્સ રિટર્ન કે કંઈ કરે છે કે આને કંઈ બિઝનેસ છે કે શું છે એમ, રાઈટ? હવે એને ત્યાં કંઈ ટેક્સ રિટર્ન તમે કરતા હોય તો તને બતાવે કે ત્યાં કે આ ટેક્સ રિટર્ન કરે છે ભાઈ ને બધું બરાબર છે, બરાબર ન હોય તો છતાં એ લોકો કાગળ મોકલે કે ભાઈ આ તમારે છે તો તમે આનો પ્રૂફ મોકલો કે આ તમે શેના પૈસા હતા કે શું હતું એમ. એટલે કાગળ આવે ટૂંકમાં તમારે ઘરે, રાઈટ? ને આપણે ઇન્કમ ટેક્સનો કાગળ આવે એટલે આપણે સીધા સીધા હેપતાઈ જઈએ પહેલાં તો એક વખત. તો એના કરતાં આપણે શું કામ કરવું જોઈએ? એટલે 10 લાખનું ઈ એમાં છે સેવિંગ એકાઉન્ટમાં. અને કરંટ એકાઉન્ટ તમારી પાસે હોય, કરંટ એકાઉન્ટ, તો કરંટ એકાઉન્ટમાં 50 લાખ સુધી છે મેક્સિમમ. મેક્સિમમ 50 લાખ સુધી તમે પૈસા નાખી શકો કેશ અને પૈસા કેશ ઉપાડી શકો, પણ 50 લાખ સુધી એક વર્ષની અંદર. હવે એમાંય પણ લિમિટ તો 2 લાખની જ છે પાછી કે નાખવાની ને લેવાની, પણ છતાંય જો તમે ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય તો હોય તમારી પાસે, રાઈટ? ને તમે ટેક્સ રિટર્ન કરતા હોય તો કંઈ પ્રોબ્લેમ જ નથી.
અને કરંટ એકાઉન્ટ થતું હોય તો
વીએટી રિટર્નમાં મેં તમને વાત કરી ને કરંટ એકાઉન્ટની, એટલે કરંટ એકાઉન્ટમાં 50 લાખ સુધી ફ્રી છે, તમારે 50 લાખ સુધી તમે નાખી શકો, ટૂંકમાં તમને કોઈ પ્રોબ્લેમ ન કરે. કેશ પૈસા એક વર્ષની અંદર નાખી શકો અને લઈ શકો, બે લેવાના પણ અને નાખવાના પણ. પણ હવે 50 લાખથી વધારે નાખ્યા હોય અને ટર્નઓવર થયું હોય તે તમે જો ટેક્સ રિટર્ન ન ભરતા હોય એટલે તો તમારે ફરફરિયું આવીએ પાછું કે ભાઈ આનું શું થયું, આ કે શેના તમે પૈસા આટલા બધા. એટલે આપણે જો બધા પ્રૂફ હોય આપણી પાસે તો આપણે કંઈ બીવાની જરૂર નથી કે ગવર્મેન્ટથી કંઈ બીવું, રાઈટ? ને એવું કંઈ બીવાનું આવતું નથી, આપણે બધું રાઈટ હોય તો. પણ આ તો જો રાઈટ ન હોય ને આપણે કંઈક ન ભરતા હોય ને બધું કરતા હોય ધંધો, તો પ્રોબ્લેમ થાય, રાઈટ? એટલે આ ઘણા બધાને આવે તે થાય છે અને ઘણા બધાને થશે હવે. આ 1 એપ્રિલથી આ બધો નવો કાયદો બધો આવે છે, એટલે ધ્યાન રાખજો. પછી બીજું તો હું ને જો કરવું હોય તો પછી લીગલી બધું જે થતું હોય એ પ્રમાણે કરશો તો તમને કંઈ પ્રોબ્લેમ નહીં આવે ભવિષ્યમાં એમ, રાઈટ? અહીંયા અમારે બધું આવું જ છે, બધું સેમ થિંગ. અહીંયા જો આવી રીતે કંઈ પણ તમે ડખા કરો, રાઈટ, ખોટા, એટલે પકડાઈ જાય ગમે ત્યાં. ને પકડાઈએ એટલે પછી ઇન્વેસ્ટિગેશન આવે ને ઇન્વેસ્ટિગેશન આવે એટલે પછી ચાર્જ કરે એ લોકો કે એટલા તમારે પેનલ્ટી ને એટલા પૈસા ભરવાના ને એટલું આ કરવાનું ને, એટલે એ બધી જગ્યાએ આમ જ હોય. એટલે ગવર્મેન્ટ કંઈ મૂકે નહીં એમ તમને પણ. Alright, anyway, all the best. અને પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. પણ આ તમે કીધું ચાલો તમને વાત કરી દઉં કે આ નવો કાયદો આવું બધું આવવાનું છે 1 એપ્રિલથી. તો બાય બાય ને હર હર મહાદેવ અને જય વિંજાત ભગત, જય લીરબાઈમાં અને જય ખોડિયારમાં.